Liliya ના amreli રોડ પર પી.એન.જી. ગેસ લાઇન પાઇપલાઇનમાં અચાનક જ ભંગાણ પડેલું હતું. Liliya ના amreli રોડ પર ગાયત્રી મંદિર પાસે પી.એન.જી. ગેસ લાઇનમાં ભંગાણ પડેલું હતું. ગેસની પાઇપલાઇનમાં લીકેજિંગ થતાં તંત્ર દોડતું થઈ ગયેલું હતું. ગુજરાત ગેસના કર્મચારીઓ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચેલા હતા. ગેસ લીકેજની જાણ થતાં જ મામલતદાર, ટીડીઓ અને પોલીસ ઘટના સ્થળે દોડી આવેલી હતી. જેટિંગ મશીનથી મારો બોલાવી પાણીથી ગેસ ગળતર અટકાવવામાં આવેલું હતું. એકાદ કલાકની જહેમત બાદ ગેસ લીકેજિંગ બંધ થયેલું હતું. પાણીનો પાઇપલાઇન સમજી કોઈ શખ્સ દ્વારા ખિલ્લો મારવામાં આવેલું હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવેલું છે. ગેસ લીકેજિંગ બંધ થતાં લીલિયાવાસીઓએ રાહતનો શ્વાસ લીધેલો છે.